નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા મહાનગરપાલિકાની સેવા સદન ખાતે દર અઠવાડિયા મળતી સ્થાયી સમિતિની બેઠકમાં 12 કામો પૈકી 10 કામોને લીલી ઝંડી મળી છે. વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે અઠવાડિયે મળતી સ્થાયી સમિતિની બેઠકમાં આ વખતે 12 પૈકી 10 કામોને લીલી ઝંડી મળી છે, જેમાં મુખ્યત્વે ઓડિટ શાખા તરફથી વિગતો ચીફ ઓડિટર દ્વારા મોકલી આપવામાં આવી છે, જ્યારે પાણી પુરવઠાના એક કામને મંજૂરી મળેલી છે. એન્જિનિયરિંગ કચેરી ખાતે વડોદરાના ઐતિહાસિક ઇમારત ન્યાય મંદિર તેમજ લાલ કોટડા નવીનીકરણ કરવા માટે સૈદ્ધાંતિક મંજૂરી આપવામાં આવી છે. તેની સાથે જ જરૂરી કામગીરી અને નાણાકીય જોગવાઈ કરવા સરકાર તરફથી બાબતે ભલામણ તેમજ મંજૂરી આપવા વડોદરા મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરવામાં આવી છે. સિટી એન્જિનિયરિંગના ત્રણ કામો પૈકી મોટું ગામ વડોદરા શહેરના ટીપી 2, એફપી 139 અને 140માં કન્વેન્શન સેન્ટર બનાવવાની કામગીરી પ્રાથમિક ધોરણે કરવામાં આવી છે, જ્યારે વડોદરા શહેરના અંકોડિયાથી અટલાદરા થઈ ભાયલી કેનાલ સાઇડ ગ્રીન ડેવલપમેન્ટ કરવા માટે સૈદ્ધાંતિક મંજૂરી મેળવી છે. એવી રીતના જ ડ્રેનેજ વરસાદી ગટર પ્રોજેક્ટ શાખાના ત્રણ કામો પૈકી બે કામોને મુલતવી રાખવામાં આવ્યા છે, જ્યારે એક કામ ઉત્તર ઝોનમાં સમા કેનલ પછીના વિસ્તારમાં બનાવવામાં આવેલ નવીન ટાઈપિંગ સ્ટેશન મંજૂર કરવામાં આવેલ છે. તેવી જ રીતે ઇલેક્ટ્રિકલ, મિકેનિકલ, સુએઝ ડિપાર્ટમેન્ટ વર્કની શાખાનું એક કામને મંજૂરી મળી છે, જ્યારે પાણી પુરવઠાના એક કામને મંજૂરી મળી છે, જે કલાલી નવીન વિસ્તારને પાણીના નેટવર્ક માટે નાખવા માટેનું હતું. વિશ્વામિત્રી રિવર પ્રોજેક્ટ માટે નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલના ઓર્ડરના અમલીકરણ માટે દરખાસ્તમાં જણાવ્યા પ્રમાણે વર્કિંગ કમિટીની રચના કરવા જણાવવામાં આવ્યું છે, જ્યારે જનસંપર્ક વિભાગમાંથી વિભાગના કામને પણ લીલી ઝંડી મળી છે. તેથી સ્થાયી સમિતિમાં આવેલા કુલ 12 કામો પૈકી 10 કામોની મંજૂરી મળી છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.